નમસ્કાર, હું નિરાલી વ્યાસ, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝમાં આપ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની ન્યૂઝ હેડલાઇન્સ. સૌરાષ્ટ્રમાં કોરોનાના 302 કેસ, 4ના મોત. સૌરાષ્ટ્ર કચ્છમાં 2 દિવસ કોલ્ડ વેવની આગાહી કરતું હવામાન ખાતું. ચૂંટણીનો ચમત્કાર, આમ્રપાલી ફાટક 2 મહિનામાં જ તૈયાર થઈ જશે. હવે જોઈએ samachar સંપૂર્ણ વિસ્તારથી. સૌરાષ્ટ્રમાં કોરોના કેડો મૂકતો નથી, ત્યારે રાજકોટમાં 86 અને ગ્રામ્યમાં 36 મળીને સમગ્ર સૌરાષ્ટ્રમાં નવા 302 કેસ સામે આવ્યા છે. જ્યારે રાજકોટમાં 1, જામનગરમાં 3 સહિત 4 દર્દીના મોત નીપજ્યા હતા, જ્યારે 302 દર્દીને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.